આપ સૌ મિત્રોને સૌપ્રથમ જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું મોબાઈલમાં રીંગટોન કઈ રીતના સેટ કરવી. હા મિત્રો, તમે પણ તમારા મોબાઈલમાં કોઈ બીજી રિંગટોન લગાવવા માગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. મોબાઈલમાં રીંગટોન ચેન્જ કરવા માટે તમારા મોબાઈલમાં સેટિંગ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. જેવા તમે સેટિંગ એપ્લિકેશનને ઓપન કરશો એટલે મિત્રો, તમે જોઈ શકો છો આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે થોડા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. થોડા નીચે સ્ક્રોલ કરીને જશો ત્યાં લખાઈને હશે સાઉન્ડ અથવા સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન લખાઈને આવી શકે. તો તમારે અહીંયા સાઉન્ડ પર ક્લિક કરી લેવાની છે. સાઉન્ડ પર ક્લિક કરશો એટલે મિત્રો, આગળ આવું પેજ આવશે. તો તમારે અહીંયા થોડા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. થોડા નીચે સ્ક્રોલ કરીને જશો એટલે આગળ આવું પેજ આવશે. જુઓ મિત્રો, તમારા મોબાઈલમાં બે સિમ કાર્ડ હશે તો સિમ 1 અને 2 બતાવશે અને એક સિમ હશે તો ફક્ત સિમ 1 જ બતાવશે. મારા મોબાઈલમાં અત્યારે બે સિમ કાર્ડ છે એટલે અહીંયા સિમ 1 અને સિમ 2 બતાવે છે. જે પણ સિમમાં તમે રિંગટોન લગાવવા માગો છો એ સિમ પર ક્લિક કરી લેવાની છે. દાખલા તરીકે અહીંયા મેં સિમ 1 પર ક્લિક કરી લીધું. જેવા તમે એના પર ક્લિક કરશો એટલે મિત્રો, આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો છો અહીંયા ઘણી બધી મોબાઈલની કંપની જે આપેલી છે રિંગટોનો, એ બધી રિંગટોનો બતાવે છે. તમે અહીંયાથી કંપનીની રિંગટોન લગાવી શકો છો. અને જુઓ, તમારે કોઈ સોંગ લગાવવું છે રિંગટોનમાં તો તમારે અહીંયા થોડા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે અથવા ઉપર લખીને આવશે એડ રિંગટોન, તો તમારે અહીંયા એડ રિંગટોન પર ક્લિક કરવાનું છે અથવા કસ્ટમ રિંગટોન પણ લખાઈને આવી શકે. મારી પાસે વિવોનો મોબાઈલ છે એટલે ઉપર લખાઈને આવ્યું છે કસ્ટમ રિંગટોન, ઉપર આવશે અથવા લાસ્ટમાં આવશે. તો આપણે અહીંયા કસ્ટમ રિંગટોન પર ક્લિક કરી લઈએ છીએ. જેવા તમે એના પર ક્લિક કરશો એ તમારા મોબાઈલમાં જેટલા પણ MP3 song download કરેલા હશે એ બધા સોંગ અહીંયા બતાવશે. જે પણ સોંગને રિંગટોન બનાવવા માગો છો એ સોંગ પર ક્લિક કરી લેવાનું છે. સોંગ પર ક્લિક કર્યા પછી સેવનું ઓપ્શન, સેવ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે એક સ્ટેપ પાછું આવી જવાનું છે. એ સોંગ તમારા મોબાઈલમાં રિંગટોનમાં સેટ થઈ જશે. તો મિત્રો, આ રીતના તમે પણ તમારા મોબાઈલમાં રિંગટોન સેટ કરી શકો છો. આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોની અંદર થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.